આમ આગો હોય, આગો હોય એમ જલ્દી કામ પતે.
આપણી થઈ ગઈ છે ગુડ મોર્નિંગ. વાગ્યા છે પોણા દસ. સાત વાગ્યાના ઉઠવાની વાતો કરતા હતા, વાગ્યા છે પોણા દસ અને ઉઠી ગયા ત્રણેય. હવે સાગરિયાને આજ ઉઠાડ્યો એવો તો કોઈ દી કોઈને નહીં ઉઠાડ્યો. કા કશું હાલેડું ગાયું, ઉઠેડું ગાયું. આપણે રૂમ રાખ્યો હતો અને બહુ સારી સુવિધા છે, બરોબર. એનો થઈ ગયો ટાઈમ પૂરો એટલે ચાવી દઈ દઈએ ભાઈને. તો હવાર હવારમાં એ બહારનો જે નજારો છે ને એ મંત્રને મુક્ત કરી નાખે એવો છે અને એની કોઈ સીમા જ નથી. કાલે અમે આબુ અંબાજી અને Mount Abu બે વિઝિટ કર્યું. તમે જો હજી મારો પેલો વિડીયો ન જોયો હોય ગબ્બરનો, જે ઉપરનો માતાજીની જ્યોત જળે છે એટલા વર્ષ એનો, તો મેં એનો પણ તમને વિડીયોમાં શેર કર્યો છે, તો તમે ફર્સ્ટ પહેલાં એ જોજો, પછી આ પાર્ટ જોજો. Hello guys, welcome back to my another video. અને આપણે આવી ગયા છે રાજસ્થાનમાં, આજે બીજો દી છે અને આપણે સુંધા માતાના મંદિરે આવ્યા છે જે રાજસ્થાનમાં છે અને Mount Abu થી એક્ઝેક્ટલી કંઈક એટી કિલોમીટર જેવું થાય, એટ ઝીરો. અને બેસ્ટ વે આવવા માટેનો, જો રાજકોટથી તમારે આવવું હોય ને તો ડાયરેક્ટ જીઆરએસટીની બસ આવે તો એ બસ સીધે સીધી આપણને સુંધા માતાના મંદિરે આવે.
Rolling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
સો આજે આપણે અહીંયા એન્જોય કરવાનું અને જે કંઈ પણ હું ટ્રાય કરીશ તમને આ વિડીયો થ્રુ બધું જણાવવાનો, બતાવવાનો અને કેવી રીતે આવવું, શું પ્લાન કરવો, પ્લાન ન કરવો તો એ પૂગી જાઉં અમારી જેમ, એ પણ હું તમને કહીશ. તો અહીંયા ઉડન ખટોલા પણ છે.
We're talking shit, fuck the drama. Coming, I'ma send you to your mama. Mister Quick, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.
હવે આ શું છે?
કામ પતે. માથે ચડી ગયા માથે. આગો હોય, આગો હોય એમ
કેદારીનું આ તો ગીચકાઈ જાય, પણ ગીચકાઈ જાય.
ખંભે રાખવાની જરૂર છે. એક લાખ મરી જશે.
તો રોપવે તમને અહીંયા સુધી જ લઈ આવશે. અહીંથી તમારે સ્વયંભૂ ચાલીને જવું પડશે, એમાં કોઈ બે મત નથી. અને અહીંથી અપ્રોક્સ કંઈ જાજુ નહીં હોય, હવે થોડુંક જ છે, સામે દેખાઈ ગયું. જો હું તમને બતાવું, ઓલમોસ્ટ તો આવી જ ગયું છે. હા, અહીંથી ચારસો ત્રણસો મીટર નહીં થાય તમે જો રોપવેથી ઉપર ચડશો ને તો. બાકી જે કાંઈ પણ તમે મારી પાછળ આ નજારો જોવો, હાય હાય બ્યુટીફુલ. તો કાંઈ ઘણો વ્યૂ છે, આવવા જેવું છે, બરોબર ને સાહેબ?
લાગેલા.
લાગે હારું તો મારીએ.
આમ જો ઉભો રહ્યો.
બધું આવ્યો તું અહીંયા. આ ઉપર ચડતા હનુમાન દાદાનું મંદિર છે, પેલા અહીંયા દર્શન કરવાનું, પછી અહીંયા.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit.
હવે ઉપરની સાઈડમાં અમે જાય હે ચકેડી ભમેડી મારવા. અંદર મોબાઈલ છે ને અલાવ નથી, એટલે મારાથી કાંઈ પણ કવર ન થયો, એમ રિયલી વેરી સોરી. પણ કાંઈ પણ સિક્યોરિટી રીઝન હોય ને યાર, અને તમે અહીંયા સુધી ન આવો જો બધું બતાવી દઈએ તો. એક્ઝેક્ટલી જે મા માતાજી ચામુંડ છે ને એનો જ રૂપ છે, બરાબર છે. અને અહીંયા તમે તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે ને બાબુ સોના જાદુ ટોના સાથે પણ આવી શકો છો તમારે આવવું હોય તો. અને આગળ જે પિકનિક સ્પોટ જેવું છે ઉપર, જે કંઈ પણ હોય એક્સપ્લોર કરશું અને જે કંઈ પણ કવર કરવાનું હશે એ ટ્રાય કરીશ. I try my level best. I hope you like this video and do like, subscribe and don't forget to share it.